બરાબર.
એ જમીનની અંદર બે ips અધિકારીઓના પૈસા લાગેલા છે 2019.
તો હા,
હલો, મજામાં?
મજામાં.
ઇસ્માઇલ બોલો. વાત સાંભળો, આ લોકોએ પેલા હે ને કોઈ ડોક્ટર દીપકનો તોડ કર્યો હતો મેઘાણીનગરના, બરાબર?
હા હા
એટલાન્ટિક પાર્ક જ્યારે જાગૃતિ રહેતી હતી અને એને અપહરણ કરીને પછી કોલવડા મુકામે લઈ ગયા હતા, બરાબર?
હા હા,
કોલવડા ખૂબ એને માર્યો હતો. 5.5 લાખ રૂપિયા ને એક સોનાનો દોરો ને બે વીંટીઓ કાઢી લીધી હતી,
બરાબર.
બરાબર?
કોણે કોણે?
પછી એ 4-5 નામ હે, મેં એક એડવોકેટ આવ્યા હતા ને, એમના જોડે બધી વિગત મેકલાઈ છે, એ તમને પહોંચાડવડાવું હું, બરાબર?
હા, બરાબર.
પછી મારા ઉપર અરજીઓ કરી, એક નારી સુરક્ષા કેન્દ્રમાં અને એક મહિલામાં,
પછી? હા, એ ક્યારે?
એ 2020માં
કોણે?
આ જાગૃતિ. અને એમાં 3-4 જણા અલગ અલગ જણા આવ્યા હતા સમાધાન માટે.
બરાબર
એક વખત 3 લાખ રૂપિયા લઈ ગયા અને એક વખત 2 લાખ રૂપિયા લઈ ગયા,
બરાબર બરાબર.
બરાબર? પછી પાછી લગ્ન કર્યા મારા જોડે,
હમ, બરાબર.
અને લગ્ન કરી અને 7-8 મહિના રહી અને પછી ડેક્લેરેશન થી દઈ કે ભાઈ હું આ સંબંધ તોડું છું, તો સંબંધ તોડતાનું ડેક્લેરેશન દઈ અને પછી પાછી જતી રહી.
હમ હમ હમ, બરાબર
પછી એના કુટુંબી ભાઈ ને ભાભી આવ્યા 17 જાન્યુઆરી 2022 ના રોજ એને મેકવા માટે કે ભાઈ હવે આવું કઈ કશું કરશે નહીં, તમે એને હવે રાખો.
બરાબર બરાબર. હા,
એટલે એ જે મેકવા આવ્યા હતા એમનું નામ જીતેન્દ્રસિંહ વાઘેલા અને પારુલબા જીતેન્દ્રસિંહ વાઘેલા, આ લોકો એને મેકવા એટલે આપણે રાખી.
હમ, બરાબર
પછી 7-8 મહિના, 9મા મહિનાની 19 તારીખ સુધી રહી
બરાબર.
અને પછી પાછી માતા માની માનું ખરા છે એવું કહીને ગઈ, પછી પાછી આવી નહીં. ત્યારે ઘરમાંથી 5 લાખ રૂપિયા અને 10 12 તોલા સોનું અને ચાંદીના દાગીના લઈને જતી રહી.
નથી. હમ, બરાબર.
હલો,
હાજી હાજી, સાંભળું સાંભળું, બોલ બોલ.
બરાબર. પછી મેં ફોન કર્યો, ધમકી આપી ફરિયાદ કરવાની કે ભરત કરનારીના કેસમાં તને ફસાઈ જશે.
હા
અરજી આપી સેટેલાઇટ police સ્ટેશનમાં, અને સેટેલાઇટ પોલીસની અરજીમાં પોલીસે ફોન કર્યા, આવ્યા નહીં.
હા, હમ,
પછી police બજાવવા ગઈ
બરાબર
અને સમજ બજાવવામાં સમજ લીધું નહીં કે ભાઈ અમે police સ્ટેશન આવી છીએ.
બરાબર.
અને પછી કોઈ વકીલે, મૂર્ખાન પટેલ કરીને વકીલ છે, એને એવી સલાહ આપી કે ભાઈ તું ફિનાઇલ પી જાય, એટલે એને ફિનાઇલ પીધું
હમ હમ, બરાબર.
અને ગાંધીનગર સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં જઈ.
બરાબર.
બરાબર. ત્યાં સુધી બધું કોઈ ત્યાં જમીનવાળા ઇન્વોલ્વ થયા નહોતા.
બરાબર.
પછી જમીનવાળા બધા ઇન્વોલ્વ થયા ને, એટલે જે જમીન મેં રાખેલી છે ને જેની હું કામ કરું છું ને, એ જમીનની અંદર બે ips અધિકારીઓના પૈસા લાગેલા છે 2019માં.
હા. બરાબર. બરાબર.
બરાબર. પછી એ લોકોએ આમના અંગે મિટિંગ કરી અને જાગૃતિને પાછો બનાવી અને મારા વિરોધ આ બધી જે ફરિયાદો થઈ એ હાથોથી થઈ.
હમ. બરાબર. બરાબર.
બરાબર. પછી જે ડોક્યુમેન્ટ બન્યું ને, પેલું એફિડેટ કર્યું આ લોકોએ, એ સાથે કર્યું છે.
હમ. હા હા, એ તો ખોટું સાબિત થઈ ગયું.
જે લોકો આના હંગાથે આવ્યા ને 5 જણા, એમાંથી 2 જણા, એક મહેન્દ્રસિંહ છે અને એક જાદવ કરીને છે, એ લોકોએ ડોક્યુમેન્ટ બનાવરાયું.
હા હા. બરાબર.
બરાબર. અને તોડ કરવા હાટુ હા, એ કેસમાં ખુલી ગયું, પણ એ ડોક્યુમેન્ટમાં આને તાજની સાક્ષી કરી, પણ ખરેખર તો પોતે આરોપી છે.
એ તો એટીએસમાં ખુલી ગયું ને? હા. બરાબર.
એને આવી બધી સ્ટોરી આ લોકોને જણાવી, એટલે સ્ટોરીનું ટાસ્કિંગ કર્યું.
બરાબર.
હલો.
હાજી હાજી.
હા, ફરિયાદીએ બધી સ્ટોરી, મનગઢંત સ્ટોરી વિરેન્દ્રસિંહના કહેવા મુજબ આ સ્ટોરી થઈ.
વિરેન્દ્રસિંહ કોણ છે?
વિરેન્દ્રસિંહ મારી સરખી જ ફરિયાદમાં આરોપીમાં છે. એને મને ફોન કર્યો હતો કે ભાઈ દાગીના પૈસા તો નહીં મળે, પણ તમારે બીજા પૈસા દેવા પડશે.
બરાબર. બરાબર.
એટલે એને મારા પાસે 20 લાખ રૂપિયાની માંગણી કરી વિરેન્દ્રસિંહે.
બરાબર. એનો કોઈ પુરાવો છે?
અરે લાખ રૂપિયા મેં આપ્યા, વાત તો સાંભળો.
બરાબર.
પછી 20 થી 15 આવ્યા, 15 થી 10 આવ્યા, 10 થી 7 આવ્યા, 7 થી 5 આવ્યા, 3 લાખમાં ડન કર્યું 10 જાન્યુઆરીના રોજ 2023 ના રોજ.
હમ. બરાબર. હા.
અને એનામાંથી 1 લાખ રૂપિયા મેં દીધા એને કે ભાઈ કાલે તમે આવી જાઓ, હું મારી સરખેજવાળી ફરિયાદ વિથડ્રો કરું છું, ક્રોસિંગ કરાવી દઉં અને મને છૂટાછેડા આપજો.
બરાબર. હમ. હમ.
એ એના રસ્તે હું મારા રસ્તે.
બરાબર.
1 લાખ રૂપિયા લીધા. 11 જાન્યુઆરીના રોજ સવારમાં વહેલા મારા ભાઈબંધ હતા સાહુપુરા, સતલાસણની બાજુમાં સાહુપુરા ગામ આવ્યું, થયું, ત્યાં ઘરેથી મેં 1 લાખ રૂપિયા દેવરાયા.
હા. બરાબર.
અને 15 જાન્યુઆરીના રોજ મારા ઉપર પેથાપુર police સ્ટેશનની અંદર મારા ઉપર ગુનો નોંધાય છે.
બરાબર.
અને ગુનો નોંધાણા પહેલા તો police મને એરેસ્ટ કરી લે.
હમ હમ.
હલો.
હા, બરાબર, સાંભળું છું.
બરાબર. 15 જાન્યુઆરી પહેલા 11:30 મને એરેસ્ટ કર્યો અને રાતે 10 11 વાગે ગુનો દાખલ થયો.
હમ. બરાબર.
બરાબર. મને વારંવાર અહીંયાથી પૂછવામાં આવતું હતું કે ભાઈ તારે કોઈ ips સાથે ઝઘડો છે, તારે કોઈ ips સાથે ઝઘડો છે, એવું મને વારંવાર ગાંધીનગર police પૂછતી હતી.
હમ. હા હા. બરાબર.
બરાબર. અને મારે કોઈના અંગાતે કોઈ ઝઘડો થતો નહીં, પણ હા, આ જમીન જે સરખેજવાળી જમીન મેં ટાઇટલ કરી એના અંદર બીજા ઇન્વોલ્વમેન્ટ હતા.
નહીં. હા. બરાબર. કેટલા કરોડની જમીન છે?
જમીન તો હે બસ 700 સીઆરની આજુબાજુની, સીઆર કરોડ.
700 કરોડ. હા.
એ બરાબર છે.
બરાબર? આ આખી સ્ટોરી, અરે હકીકતની સ્ટોરી આ છે, એટલે જ હું તમને બોલાવતો.